તાપી જિલ્લાના વ્યારા ખાતે મંદિરોના સ્વરક્ષણ હેતુ મઠ મંદિર સુરક્ષા સમિતિ તાપી દ્વારા રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તાપી જિલ્લા સિટી સર્વે વિભાગ દ્વારા ધાર્મિક દબાણ દૂર કરવા મંદિરોને નોટિસ અપાતા આવેદન આપી કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. તાપી જિલ્લાના વ્યારા શહેરના માલીવાડ વિસ્તારમાંથી જય શ્રી રામના નારા સાથે મઠ મંદિર સુરક્ષા સમિતિ તાપી દ્વારા રેલી કાઢવામાં આવી હતી, જે રેલી જિલ્લા સેવા સદન ખાતે પહોંચી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જેમાં વ્યારા સિટી સર્વે વિભાગ દ્વારા વ્યારા શહેરમાં આવેલ હનુમાનજી મંદિર સહિત દેવી દેવતાના મંદિરોના દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવતા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. ત્યારે સવાલ એ થાય છે કે વર્ષો જૂના મંદિરના દબાણ જે તે વિભાગના ધ્યાને હમણાં કેમ આવ્યા, એવા અનેક સવાલ સાથે હિન્દુ સંગઠન દ્વારા રેલી કાઢી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
હાલમાં જ આ સરકારના સિટી સર્વે વિભાગ અને કલેક્ટર ઓફિસ દ્વારા વ્યારાનગરના ધાર્મિક સ્થળોને જે નોટિસો આપવામાં આવી છે એ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. આજે જ્યારે સમગ્ર દેશમાં રામ મંદિર બનાવવાનો યશ સરકાર લેતી હોય તો આ મંદિર રામ મંદિર બનાવ્યું અને આ બધા ધાર્મિક સ્થળોને તોડવાની જે નોટિસ આપે એ ખરેખર યોગ્ય નથી. અમારા આ બાજુમાં મારી વડીલ ઊભા છે, 125 વર્ષ જૂનું મંદિર છે, એ મંદિર કોઈને નડતરરૂપ નથી, તો શા માટે આવા મંદિરોને દબાણની નોટિસ આપવામાં આવે છે? ધાર્મિક સ્થળોએ લોકો ભેગા થાય, ધાર્મિક પ્રવૃત્તિ થાય, સામાજિક પ્રવૃત્તિ થાય અને સારા કામો થતા હોય એવી જગ્યાએ જ્યારે સરકાર નોટિસ આપે ત્યારે હિન્દુ ધર્મ અને સનાતન ધર્મની લાગણી દુભાઈ એ સ્વાભાવિક જ છે. અમે આ આપના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ અને તંત્રને વિનંતી કરીએ છીએ કે આવી લોકોની લાગણી દુભાઈ અને ખોટી ભ્રામક વાતો ના ફેલાય. હા, જે સમસ્યા છે એને યોગ્ય રીતે તમે ઉકેલ લાવો, પરંતુ તમે એક જ લાકડીએ બધાને હાંકો એ યોગ્ય નથી. જે દબાણમાં લોકોને કોઈને તકલીફ નથી, ધર્મ સ્થળોની આજુબાજુના રહેતા લોકોને તકલીફ નથી, કોઈ સામાન્ય પ્રજાને તકલીફ નથી, તો શા માટે આવી જગ્યાએ નોટિસ આપીને લોકોને ઉશ્કેરવાનું કામ કરે છે? એટલે મારી સરકારને અને તંત્રને નમ્ર વિનંતી છે કે ધર્મને બાબતમાં લોકોને ઉશ્કેરવાનું બંધ કરો અને યોગ્ય રીતે પ્રોપર રીતે કામ કરો. લોકો સહકાર આપે છે, સારા કામમાં, વિકાસના કામમાં કોઈ ના પાડતું નથી. એટલે ફરી એકવાર અમારી માંગણી છે કે આપ યોગ્ય રીતે નિર્ણય લો અને લોકોની લાગણીને સમજો. જય શ્રી રામ.
ની અંદર જે દબાણો આવ્યા છે, જે રસ્તાને અવરોધરૂપ છે, એ બાબતે શું કહેવું?
મારા મંતવ્ય પ્રમાણે એવા કોઈ વ્યારાનગરની અંદર દબાણો છે નહીં કે જેને લીધે રસ્તાનો પ્રોબ્લેમ થતો હોય. છતાં પણ એવું હોય તો વિસ્તારના લોકોને વિશ્વાસમાં લઈ અને લોકોની લાગણી ના દુભાય એ પ્રમાણે કામગીરી કરવી જોઈએ, તો એમાં જ તંત્રની અને સરકારની ભલાઈ છે.
જય શ્રી રામ. બોલો પવન પુત્ર.